અરે બાપ, વાત કરતા વાર લાગે. એક દીના સમય આ ધરતીની માથે મયલ કાળ સપાઈ ગયો. ગાયું મકોડા ભરખે જન્મ દેનારી જનેતા પોતાના બાળકને ખાઈ જાય. આવા સમયની માલિપા ઠેઠ કચ્છની માલિપાથી પોતાનું દંગડું લઈ અને વેડુલી દેવી પૂજકની નાત પાંચ હાથ ઘરનો કબીલા રહી ગયા છે. ધીમે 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 કચ્છ મેકી, વાગડ વાગડ મેકી અને ઠેઠ ઝાલાવાડના જુગ ઝાડવાની માથે આવ્યા હો. આવડા ઝાલાવાડ એટલે સુરેન્દ્રનગર જિલ્લાનું અને વઢવાણ તાલુકાનું સરાડી ગામના સીમાડાની માથે વેડવા દેવી પૂજક પાંચ હાથ ઘરનો કબીલો રહી ગયો છે. દંગા નાખી અને પોતાના ઉસાળા ઉતાર્યા બાપ. આવડા દંગાની માલિપા પાંચ હાથ ઘરના કબીલા છે, પણ એમાં હિરમલ એટલે નિર્ધનીયો માણસ, એની આગળ પાછળ કોઈ નથી બાપ. માણાના ઘરની માલિપા ગરીબ હોય કે સાવકાર હોય, ઘરની માલિપા એક ટકનું અનાજ ન હોય તો માણાને હાલે, પણ પાણી વગર ન હાલે બાપ. બાયુની હારે હારે હિરમલ પણ નાની એવી પાણીની માટલી લઈ અને પાણી ભરવા માટે હાલી નીકળ્યો બાપ. એક વાડી, બે વાડી, ત્રણ વાડી, ચાર વાડી, પાંચ વાડી, આમ હાથ હાથ વાડીયું રખડ્યા છતાં કોઈ ગેન પાણી ન ભરવા દે. પણ મારા ત્રિલોકના નાથને વાત રાખવી કાંઈક મારી વેડુલી નાથની, મારી જોગમાયા, મારી ઉગતાના પોરની મેલડીને વાત રાખવી છે બાપ. આવડા સીમાડાની માથે કાનજી પટેલની વાડી છે, પણ જેને હાથ ખોટની એકની એક દીકરી છે, નામ જેનું રામબાઈ છે બાપ. જ્યારે મારો ત્રિલોકનો નાથ નવરો દીનો નાથ હશે ને ત્યારે થોડી થોડી માટીની ઘડેલી આવી રામબાઈ. એમાંય જાતે પટેલ પોતાના બાપના આંગણે લાદ કોટથી મોટા થયા. બાર તેરક વર્ષની દીકરીની ઉંમર છે બાપ.
બળદગાડું લઈ અને આ પટેલ અને પોતાની દીકરી સરાળી ગામની માલિપાથી ગામના સીમાડાની માથે પોતાની વાડીએ જવા માટે નીકળ્યા. વાડીના ઝાબાની માથે આવીને બળદગાડા છોડી અને કાનજી પટેલ તો ખેતીની માલિપા કામે લાગી ગયા, પણ દીકરી લીલું ઘાસચારો વાઢીને બળદને નીણ નાખે છે. પણ આ બાજુ ઘટના એવી બની, ઓલી વેડુલી નાતની જે પાંચ સાત બાયું હતી અને હારે જે હિરમલ હતો ને બાપ, એ પાણીના ખાલી માટલા લઈને હાથ હાથ વાડિયું રખડી અને આઠમી વાડી કાનજી પટેલની એના શેઢાની માથે આવ્યા હો. આવડા કાનજી પટેલની વાડીના શેઢાની માથે આવીને એક દેવી પૂજકની બાઈએ એટલું કીધું કે બેન દીકરી, બાપા માતાજીની ઠાકરની દયા હોય ને તમારા કુવામાં પાણી હોય તો અમને પાણી ભરવા દેશો. પણ જેના આત્માની માલિપા મારા ત્રિલોકના નાથે વાસ કર્યો હોય, કોઈ ભગવતીએ વાસ કર્યો હોય, સૂર્ય અને ચંદ્રના તેજને ઝાંખા પાડે આવી થોડી થોડી માટીની ઘડેલી રામબાઈ. ઓલી બાયુએ પાણી ભરવાનું કીધું એટલે રામબાઈએ કીધું કે હા હાલો હું તમને પાણી સીસી દઉં. હાથમાં સીસણીયું લઈ અને રામબાઈ પાણી સીસી સીસી અને પાંચ હાથ જે વેડુલી નાતની જે દેવી પૂજકની બાયુ હતી એના ભાલિયા ભરી દીધા. હિરમલે કાચી માટીનો ભાલિયો આમ જ્યાં લાંબો કર્યો ત્યાં રામબાઈ આમ જોઈને કીધું કે અરે વીરા, ફાટલ તૂટલ લઘર વઘર લુગડા, તમારો દુબળો દેહ, આ બીજી બાયુ આવી છે, તમારા ઘરે કોઈ બાઈ નથી, ઘરવાળા નથી? હિરમલ બોલ્યો, ના બેન, મારે ઘરવાળા નથી. કે તો તમારે જન્મ દેનારી જનેતા માય નથી?
એ ભાઈ, તમારું નામ? બેન, મારું નામ હિરમલ. તો તમારે માજી કેટલી ઉંમરના છે? પાણી ભરી શકે એમ નથી કે ના ના, કોઈ વાંધો નહીં ભાઈ, કાયમ આવીને પાણી ભરી જાજો. પણ કવિ કે મન મેલા જેના તન ઉજળા આતમ ભાત અનેક, પંડ સ્વાર્થને પાલટે ઓલી કાગા વાતું કરો. આવડા દેવી પૂજકના દંગાની માલિપાથી એક હિરમલ ને પાંચ હાથ બાયું દરરોજ આવીને પાણી ભરીને વ્યા જાય. આમ કરતા કરતા અઠવાડિયું વીતી ગયું બાપ. આજુબાજુની વાડીઓ વાળા કોઈ પટેલ પટલાણીયું જોઈ અને કાનજી પટેલને કાન ભમેણી કરી, કાનજી પટેલ, એ કાનજી પટેલ સાંભળો, આ તમારી દીકરી રામબાઈ રહી, એને તમે બહુ મોઢે ચડાવી છે. કા આ રસ્તે રઝળતા વખડતે અને વગડાની માલિપા રાતદી રહેતા રહેતા દેવી પૂજક અને એમાંય વેડવા છે. હમણાં ગામેસા હોય તો તો કોઈ વાંધો નથી, પણ આ શેઠે પાળીએ કાંઈક નાની મોટી વસ્તુ પડી હોય, સોરીને વ્યાજ આવશે તો આને ગોતવા ક્યાં જાય? એ પટેલ કાનજી, આટલું જો અમારું માનો ને તો અમને પાણી નો ભરવા દેશો. પટેલે આવીને દીકરીને કીધું કે રામભાઈ, કાલથી આવડા કોઈ આપણા શેઠાની માલિપા વાડીએ કુવે પાણી ભરવા ન આવવા પડે. પણ દીકરી દયાનો સાગર, કોમળ જેનું હૃદય, પોતાનો બાપ વાડીએ ન હોય આવા સમયે ઓલાને સાનામાના બોલાવી અને પાણી ભરી દે. આમ કરતા કરતા એક દી પટેલ બાર ગામ ગયા એટલે ઓલો હિરમલ પાણી ભરવા આવ્યો ને હિરમલનો પાણી ભરવામાં વારો આવ્યો ને, પણ જેને ભાઈ બહેનનો સંબંધ થઈ ગયો છે, જેને નાતે નેડો નથી, હિરિયાનો હાથ ઝાલી, હિરિયાનો હાથ ઝાલી પોતાના માથાની માથે હાથ રખાવી અને એટલું કીધું કે ભાઈ, તે જો મને મનથી બેન માની હોય તો તારી બેનના સોગન છે, તારી ગઈઢી માન તું મને ક્યારે દેખાડીશ?
એ મારી બેન મનોમન વિચાર કરે, બેનને ખબર નથી મારી ગઈઢીમાં કોણ છે, આને હું કઈ રીતે દેખાડું. પણ બેનને રૂડું મનાવવા માટે કીધું કે બેન જા, હું તને વચન આપું છું, તારા માવતર તારા પીળા હાથ કરે ને સોરીના ચાર ફેરા ફરીશ ને, તારી જાનની જ્યારે વિદાય દેવાનો સમય હશે ને ત્યારે હું એક દેવી પૂજક હિરિયો તારી હારે ભાઈ વસને બંધાવશું, મારી ડોસી હું તને દેખાડીશ. આવડિયા રામબાઈ દીકરીના વઢવાણની માલપા, જેને ધોળી પોળ કહેવાય, ખાંડી પોળ કહેવાય, વઢવાણની માલપા જેના સંબંધ કર્યા અને દીકરીના ઘડિયા લગ્ન લેવાના. બા આવડા સરાળી ગામની માલપા કાનજી પટેલના આંગણે રૂડા ગણેશ સ્થાપન થયા, રૂડા લીલા માંડવા રોપાઈ ગયા. દેવી પૂજકના દંગાની માલપાથી બાયું અને હિરમલ પાણી ભરવા જાય, પણ વાડીએ કોઈ નો આવે, હાથે શીશીને પાણી ભરીને વ્યા જાય. આવી રીતે બે ત્રણ દી ગયા એટલે બાજુના પાડોશી વાડીએ રહેતા કોઈ પાડોશીને પૂછ્યું કે ભાઈ, આ કાનજી પટેલ અને રામબાઈ દીકરી કેમ વાડીએ નથી આવતા? એ હિરમલ, રામબાઈના લગ્ન લેવાના છે, કાલે નહીં પ્રમદી એની જાન આવશે. આવી વાત સાંભળી અને હિરિયાની આંખની માલપા દળ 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 આહુડા શ્રાવણ ને ભાદરવો મીંડા હાલવા. ઓહો જીતવા, સારું કર્યું આ પાડોશીને પૂછ્યું, નકર મને ખબર ન હોત ને રામબાઈ એના હારીએ વહી જાત ને તો મારી દેવીના દીધેલા બોલને હું ભંગ કરી જાત બા. પણ જેના દંગાની માલપા એક ધોળા પનિયાની માલપા પાંચ ચાંદલા કરેલું નાળિયેર મારી ઉગતાની મેલડી રાતના બાર વાગે પનિયાના ચાર છેડાની મારેલી ગાંઠ ખોલી અને નાળિયેરને ખોળાની માલપા લઈને હિરમલ મારી પારગલી મેલડીને કહેવા માંડ્યો, માં એ દેવી, આજ મારી હિરિયાની સાઠ વર્ષની ઉંમર થઈ, પણ તને મનાવતા મનાવતા કાંઈક મારા પેઢીઓની પેઢીઓ મારા વડવા હરગની વાટે વ્યા ગયા દેવી. પણ માં, કાલ મારી રામબેનની જીભની માનેલી બેનની જાન આવશે, એને મેં વચન આપ્યું છે કે તારા જેથી પીળા હાથ થાય ને સોરીના ચાર ફેરા ફરીને ત્યારે મારી બુઢી માને હું તને દેખાડીશ બાપ. સરાળી ગામના ધાબાની માલપા જાન આવી, ઢોલ માંડ્યા વાગવા. રામબાઈની બેનપણી હતી, વરરાજાને જોઈ જોઈને રામબાઈને જઈને કાનમાં કહે છે કે બેન, વરરાજો આવો છે, વરરાજો આમ છે, વરરાજો તેમ છે. ગણેશ સ્થાપનાની પાસે બેઠી બેઠી રામબાઈ પોતાના ગરીબ દેવી પૂજક ભાઈ હિરમલને યાદ કરે, જલ્દી જો હું સોરીના ચાર ફેરા ફરી લઉં ને અને મારી જાનને વિદાય મારા માવતર આપે ને તો ઝાંપે આજ મારો ભાઈ હિરિયો એની ગઈઢી માન મને દેખાડવા લાવવાનો. લીલા માંડવાની હેઠે ગોરદેવે મંત્ર ઉચ્ચાર કર્યો, કન્યા પધરાવો, સમય વીતે સાવધાન. ગણેશ સ્થાપનાની બાજુમાં બેઠેલી દીકરીએ માથે આંસુ પાનેતર, જેના હાથે મીંડોળ માથે મોડિયો, સાતી સુધી લાજ કાઢી છે. પણ આજ ચરાડી ગામની બજારને ધ્રુજાવતી ધ્રુજાવતી દીકરી ધીમે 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 લીલા માંડવાની સામે ડગલા માંડ્યા બાપ. રામબાઈ દીકરી સોરીએ સડ્યા, સોરીના મંગળ ફેરા ચાર, ભૂમિદાન, ગૌદાન, સોનાદાન, છેલ્લે કન્યાદાન આપી ચાર ફેરા ફેરવી પોતાના કુટુંબ કબીલાને મળ્યા, કાનજી પટેલને મળ્યા. પણ આજ આખું ગામ ધ્રુવકા ભરી ભરીને રોવે છે. શું કામ? હસમુખી અને હેતાવળી દીકરી સદાયની માટે આ ગામને છોડીને જાય છે બાપ. આમ કરતા કરતા રામબાઈ દીકરીની જાનની વિદાય ઝાંપે આવી. બળદગાડાની માલપા જેમ શિવ પાર્વતીની જોડ હોય આવા બે વર ઘોડિયા. પણ ગામની માલપા ઢોલને વગાડનાર વાલ્મીકી જેને શીખ આપીને તરખાયા ઢોલ મીંડ્યા વાગવા હો. તરગાયા ઢોલ વાગવા માંડ્યા ગામના સીમાડાની માથે ઝૂંપડાની માલપા, ઓલ્યો હીરિયો ખોળાની માલપા મારી પારગલી મેલડીનું નાળિયેર લઈને બેઠેલો એને કાને પીડ્યા હો.
પણ જેના માથે પનિયું બાંધેલું પવન આવે તો એની માથે લીરા ઉડે. હવા હવા વેતના વાળની વાટું વણાઈ ગયેલી. અને મારી મેલડીને ટોટલ ફાટલ પનિયાની માલિપા નાળિયેર મેકીને કીધું કે હાલ દેવી, આજ મારી ગરીબડી બેન તને દેખાડું, હાલ બાપ. ઉતાવળા ડગલે હાલી નીકળ્યો, પણ ત્યાં તો ગામના ઝાપાની માલિપાથી જાનની વિદાય થઈ ગઈ. કેડાની માલિપા જાન જેને હામી મળી. આગળ જે બળદગાડું હતું કેડાના કાંઠે બે હાથને લંબાવીને ઉભો રહ્યો. એ બળદગાડાવાળા ભાઈ, જાન ઊભી રાખો બાપ. બળદગાડું હાંકવા વાળા ખેડૂએ કીધું, કોણ છો? મારી રામબેન કયા ગાડામાં બેઠા છે? કે મારી પાછળથી બીજું વાહે ત્રીજું ગાડું રહ્યું ને એની માલિપા વરઘોડિયા બેઠા છે. એ બળદગાડું હાંકવા વાળા ભાઈ, બળદગાડું ઊભું રાખો બાપ. પણ દેવી પૂજકનો દુબળો દેહ જોઈ અને બળદગાડું હાંકવા વાળાએ વરરાજાની હારે અણવર હતો એને કીધું કે એ ફલાણા ભાઈ, આ ગરીબ કોક આવ્યો છે એને બે પાંચ રૂપિયા આપી દો, જલ્દી જાનને હાલવા દે. એ બાપ, તમે મને જે માનતા હોય, હું ગરીબ નથી, હું બે પાંચ રૂપિયાનો ભૂખ્યો નથી, તો હું મારી રામબેનને મળવા આવ્યો છું. પણ ગાડાની માલિપા જાનમાં કોઈ સમજુ માણા હોય ને એને એટલું કીધું કે આ રામબાઈ બેઠી, મળી લે ભાઈ. ખંભે પનિયાની ખોઈ વાળેલી, એ ખોઈ જોડી હેઠે મેકી, માથે ચાર ગાંઠું છોડી, માલપાથી પાંચ સાંડલા વાળું વર્ષોનું જૂનું નાળિયેર રામબેનને એટલું કીધું કે રામભાઈ, એ રામભાઈ, તારા પાનેતરનો શેડો લાંબો કરી લે બાપ. તું મને કહેતી ને કે તારી ગઈઢી માન મને દેખાય, આજ હું દેખાડવા નહીં પણ મારી ગઈઢી માં તને દેવા આવ્યો છું બાપ. પણ પોતાના એ વેડુલા દેવી પૂજક ભાઈને રૂડું મનાવવા માટે વરરાજા તો કાંઈ બોલ્યા નહીં, પણ પાનેતરનો શેડો આમ કરીને આમ બે હાથેથી લંબાવ્યો ને ધીરમલે પોતાની દેવીને કપાળે નાળિયો રડાડીને એટલું કીધું કે હે મારા બાપની દેવી, મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય, તારી રેણીએ રહ્યો હોય નો રહ્યો હોય, પણ એ દેવી મારી ગરીબડી બેન રામબાઈને તને હું પૂછું એના કામ કરજે ઓ બાપ.
પણ ખોળાની માલપા હિરમલના હાથમાંથી જ્યાં નાળિયેર ખોળામાં ગયું બાપ, ત્યાં તો રામબાઈ દીકરીના શેસ્ત્ર રૂવાડે રૂવાડે મારી મેલડીએ વાસ કર્યો. આવું દેખાણું ભાઈ. રામબાઈ દીકરી બાજુમાં બેઠેલી જાનડીઓની સામે જોવે તો પણ આમ ભ્રકુટીનો મોરો ફરી ગયેલો. આમ કરતા કરતા જેમ જેમ વઢવાણ નજીક આવ્યું એમ એમ માથાના કેસ છૂટી ગયા અને રામબાઈએ ધૂણવાનું ચાલુ કર્યું ભાઈ. પણ જાનની માલપા આવેલા કોઈ ભુવા હોય, કોઈ ભક્તો હોય, કોઈ દેવીને માનવા વાળા હોય, કોઈના ડોકની માલપા માળાયું પહેરી કોઈ અઢી હજાર લેવા માંડ્યા, કોઈ દોઢ હજાર માંડ્યા લેવા. મારી મેલડી રામબાઈના ખોળિયાની માલપા બેઠી બેઠી વિચાર કરે કે એ ભુવા ભક્તો, દોઢ લ્યો, અઢી લ્યો, પાંચ લ્યો કે ગમે એટલી ઝાર લ્યો, પણ મારી મેલડીની રમત જો કોઈને જડવા દઉં ને તો તો મારા હિરમલનું ખાધું હરામ થઈ જાય બા. જાન વઢવાણની માલપા જેને ધોળી પોળ કહેવાય, ત્રણ દરવાજા વઢવાણના રહી ગયા છે. પેલા બીજા ત્રીજા દરવાજે આવીને જાન ઊભી રહી. ગામની માલપાથી પંચના ભુવા ભેગા થયા અને ત્રીજા દરવાજે આડા હાથ રાખીને ઉભા રહ્યો. ખબરદાર, જાનને ઝાપે ઊભી રાખજો, ગામમાં આવવા ન દેતા. પારકા ગામના પલિતા, પારકા ગામનો વળગાડ, ઝાબાની માલપા નો લાવતા. રાજના રવિશંકર પંડિત બ્રાહ્મણને બોલાવ્યા. ટીપણું લઈ અને રાજના પુરોહિત પંડિત બ્રાહ્મણ રવિશંકર મીંડ્યા જોહ જોવા. રામબાઈના ખોળીએ બેઠી બેઠી મારી મેલડી કે હે મારા પંડિત, એક નહીં પણ આવા એકવી તારા ટીપણાને લાવ, જો મારી મેલડીનો ખેલ જડે ને તો તો જગતમાં મને કોઈ દેવ ન કે બાપ. પંડિતનું જે ટીપણું હતું બધાય પાના ફરી ગયા, પણ કાંઈ જોહ જોવામાં ન આવ્યો. પણ ગામની માલપા પાંચ ગાંડા હોય તો પાંચ ડાયા હોય બાપ. બે પાંચ ભુવા કે જે હશે ઈ ધુપેલિયાની માલપા ધૂપ કરો, ગૂગલનો ગાંઠિયો તેલનો ત્રસિયો નાખીને બાઈને ધૂપ દ્યો. પંચના ભુવાએ ગૂગલનો ગાંઠિયો તેલનો ત્રસિયો નાખીને રામબાઈના મોઢાની સામે ધૂપેલિયો રાખીને એટલું કીધું કે હે બાપ, તું જે હોય તે, ભૂત હોય, પલિત હોય, દેન હોય, ડાકણ હોય, બોલજો કોણ છો?
એ મારી નાથ, હું ભૂતય નથી, પલિતય નથી, દેનય નથી, ડાકણ નથી, તો હું એક વેડુલા ગરીબ દેવી પૂજકના કરમ ભાગલાની મેલડી છું. આજ રામબાઈના કાપડે આવી છું બાપ. એ માં, તું એમ કહેશ કે હું મેલડી છું, પણ તું મેલડી છો અમને પંચને કેમ ખબર પડે? ત્યારે રામબાઈના ખોળીએ મારી મેલડી એટલું બોલ્યા કે તમે માગો એ પ્રમાણ આપું તો કે તો અમે આખા વઢવાણની રયત બધાય માનવી, માગી લ્યો પ્રમાણ. ઓહો, પણ વાત ડાયા માણા હોય ને, એને બે પાંચ માણસોએ મત કર્યા કે નો થાય ને આવું પ્રમાણ જો કદાચ મેલડી કરી દે તો હાસી, નકર ખોટી. જાઓ બાપ, આખા વઢવાણની માલપા આંટો મારો. પેલા જાહેર બાજરો ખાંડવા માટેનું રાખતા માણસો ઘરે ઘરે હાંભેલા રાખતા હતા. કોઈના ઘરે ખેરના લાકડાનું બનાવેલું હાંભેલું હોય અને એની ફરતા લોખંડની કુંડળીયું સડાવેલું હોય, આવું હાંભેલું ક્યાંય હોય તો લેતા આવો. ખેરના લાકડાનું કાળું હોયરા જેવું લાકડું થઈ ગયેલું, એનું હાંભેલું, માથે લોઢાની કુંડળીઓ સડાવેલી, માથે લોઢાની મેખું મારેલી, આવું હાંભેલું લાવી અને રામબાઈની સામે ઊભું રાખીને એટલું કીધું કે તું જો કદાચ મેલડી હોય અને દેવી પૂજકની દેવ ખરેખર હોય ને રામબાઈના જો કાપડે આવી હોય, ફૂકાઈ ગયેલું કોઈ દી લીલું થાય કે ન થાય, તો વર્ષો જૂનું લાકડું છે, આની માથે પાંચ કૂપડા લીલા ફોડી દે તો માનવી તું મેલડી છો. એ મારા ગરીબ ભાઈ હિરમલની દેવી માડી, આજ હજી બાપનું આંગણું મેક્યું છે, જોજે મને પારકા ગામના સીમાડે લાવી છેતરતી નહીં માં. અને માડી દાઢી મૂછના ધણી તો કોર્ટ કાયદા કેસ લડે, માડી હું તો એક ગાયનો અવતાર અબળા છું, મારા આહુડા તારી સિવાય કોણ લૂછે બાપ. રામબાઈના જમણા કાનની માલપા મારી મેલડીએ ગેબી અવાજ કર્યો કે રામબાઈ મુંજાઈશ નહીં, એક નહીં આખા ગામમાં ફરીને જો એકવી હાંભેલા લાવે ને એકવી એકવી ને લીલા કરી દઉં, તારા હિરિયાની મેલડી કરી દઉં.
એ રામભાઈ, એ હાંભેલું રહ્યું ને, તારા જમણા હાથેથી ઝાલીને ડાબા હાથેથી પાનેતરનો શેડો આમ માથે ઓઢાડી દે. મારી મેલડીનું નામ લઈ ઓલા રવિશંકર પંડિતની પાસે કેસર કંકુ કંકાવટી છે ને, કંકાવટી લઈ તારા હાથેથી હાંભેલાને પાંચ સાંડલા કર અને ત્રણ વાર મારું મેલડીનું નામ લઈને માથેથી પાનેતર આમ ઊંચું કર. તારું પાનેતર ઊંચું થાય અને વર્ષો જૂના હાંભેલાને જો લીલા કુપડા ફોડું તો તારી મેલડી ફોડી દઉં. રામભાઈ પોતાના બાપના આંગણેથી સોરીના મંડપ નીચે ગયા એટલે મોઢે જેને તાળું લાગી જાય બાપ, ખાનદાન દીકરી હોય ને એને મોઢે તાળું લાગી જાય. પણ એ ધોળી પોળના ત્રીજા દરવાજે રામબાઈએ મેલડીનું નામ લઈને બે હોઠને ખોલીને એટલું કીધું કે લાવો બાપ, એ મારી ઇજ્જતને આબરૂ રાખે તો મારી મેલડી રાખશે, લાવો હાંભેલું લાવો. પણ ત્યાં તો ઓલા બાજુમાં ઉભેલા વાત ડાયા માણસો એટલે કદાચ દ્યો દ્યો એ બાઈને મેલડી વાળી થઈ ગઈ છે એને હાંભેલું દ્યો. અને હમણે જોવી જો હાંભેલાને લીલા કુપડા ન ફૂટે ને તો વરરાજાને અહીંથી ઉતારી લ્યો ને અહીંથી જાનના ગાડા પાછા વાળી અને સરાડી ગામની માલ પાસે એના બાપને હાથો હાથ પાછી હોંપી આવશે. જમણા હાથમાં હાંભેલું ચાલી, ડાબા હાથેથી આમ પાનેતરનો શેડો માથે ઢાંકી રવિશંકર પંડિતને કીધું કે લાવો ગોરદેવ, કંકુ કેસર કંકાવટી લાવો. જમણા હાથેથી પાંચ સાંડલા કરી અને એટલું કીધું કે એ મારા ગરીબ મારા દુબળા ભાઈની દેવ, મારો ભાઈ દુબળો છે પણ મારા ભાઈની દેવી મારી ગઈટીમાં તું દુબળી નથી બા. મારી આવડા કહે છે કે જો લીલા કુપડા હાંભેલા ને ન ફૂટે તો અહીંથી ગાડા પાછા વાળીને દીકરીને એના માવતર મેકી આવો. મારી અહીંથી બળદ ગાડું પાછું વળશે ને મારા બાપના ખાનદાન ખોયડાને હું લજવીશ નહીં, જીભ કઈડીને મરી જઈશ માં. પણ મારી મેલડી કે દીકરી તારો પાનેતરનો શેડો અડે અને જો આખું હાંભેલું લીલું કરીને શેડો ઊંચો કરીને ત્રણ કુપડા કીધા ને, પણ જો હાથ કુપડા ન ફોડું તો તો હિરિયાની મેલડી નહીં બા. રામબાઈ દીકરીએ પાનેતરનો શેડો ઉપાડ્યો ત્યાં ત્રણના બદલે હાથ કુપડા.
આખું ગામ માની ગયું. ભુવાન ભક્તો રામબાઈના પગે પડ્યા. આવી રીતે આખું વઢવાણ નમ્યું. ગામના પંચના ભુવાનીમાં વરઘોડિયાને વધાવી રૂડા પોખણા કરી પોતાના આંગણે લઈ ગયા. પણ જાતા ઓસરીનું જ્યાં પગથિયું એક ચડ્યા ને ત્યાં ખોળાની માલિપા નાળિયેર હતું. નાળિયેરની માલિપા મારી મેલડી બોલી, રામબાઈ, એ રામબાઈ, આ તારા હાહરવેલનું આંગણું આવી ગયું ને બાપ? કે હા માં. તો મારી રામબાઈ, મને ઓરડાની માલિપા ન લઈ જાય કા? હું માં છું બાપ. હે, એક દીવો કરી અને પાણીયારાની માથે મારું નાળિયેર મેકી દે, ઉગે ને હાથમે તારી માથે દુઃખની કોઈ વાદળી ઘેરાય ને ત્યારે લાંબી આંગળી કર, તારી આંગળી લાંબી થાય ને જો હામાને સોટી જાવ તો હિરિયાની મેલડી સોટી જાવ. મારી મેલડી દેવના નામનો દીવો ને ત્રણ અગરબત્તી કરી અને રામબાઈ દીકરીએ પાણીયારાની.